રાજપીપળામાં વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત જાગૃતિ રેલી યોજાઈ. એકત્રીસ મે બે હજાર પચીસના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત રાજપીપળામાં નાગરિકોમાં તમાકુના નકારાત્મક અસરો અંગે જાગૃતિ ફેલાવવા હેતુસર જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર હિતેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભવ્ય જનજાગૃતિ રેલી યોજાઈ હતી, જેનો એકમાત્ર આશય નાગરિકોમાં આરોગ્ય સંદર્ભે ચેતના જગાડવાનો હતો. નાગરિકોમાં તમાકુના સેવનથી થતા કેન્સર, હૃદયરોગ અને શ્વાસ સંબંધિત ગંભીર આરોગ્ય સમસ્યાઓ અંગે જાગૃતિ ફેલાવવાના ઉમદા આશય સાથે જૂની સિવિલ હોસ્પિટલથી આ રેલીને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર હિતેન ચૌધરી તેમજ સંબંધિત અધિકારીઓ અને કર્મચારીઓએ લીલી ઝંડી આપી રવાના કરી હતી. રેલીમાં ખાસ કરીને નર્સિંગ સ્ટાફ જોડાયા હતા, જેમણે યુવા પેઢીને તમાકુથી દૂર રહેવા માટે ખાસ અનુરોધ કર્યો હતો.
આજે એકત્રીસમી મે બે હજાર પચીસના દિવસે વિશ્વ તમાકુ નિષેધ દિવસના અંતર્ગત રાજપીપળા નગરમાં આજે તમાકુ અને એની બનાવટો અને એના જે નુકસાન છે એની જનજાગૃતિ માટે એક રેલીનું આયોજન કર્યું હતું, જેમાં આરોગ્યના વિવિધ કર્મચારીઓ, સ્કૂલ શાળાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, અન્ય જે જાગૃત નાગરિકો જોડાયા હતા કે લોકોની અંદર જાગૃતિ ફેલાય કે તમાકુ અને અને નિકોટિનની બનાવટો જે છે એનાથી શું શું નુકસાનો છે. અને આ જે આજનો દિવસ છે એની થીમ એ છે કે તમાકુ અને અને નિકોટિનના જે જે ઉત્પાદકો છે એમના જાહેરાતના જે ખરા માપદંડો છે એની અંદર અંકુશ આવે અને લોકોની અંદર જાગૃતિ ફેલાય. ખાસ કરીને જે ખરું કે શાળા સંકુલોની સો વારની અંદર જે ખરું કે એનું વેચાણ બંધ થાય, ઉપરાંત જાહેર સ્થળોએ ધૂમ્રપાન અને એનો ઉપયોગ ઘટે અને જે આનાથી જે પણ નુકસાન થાય છે, જેમ કે શ્વાસના રોગો, ફેફસાના રોગો અને લાંબા ગાળે કેન્સર પણ થઈ શકે છે, તો આ અંગે લોકોની અંદર જાગૃતિ આવે અને લોકો સ્વયંભૂ તમાકુ અને એની બનાવટોનો ઉપયોગ કરવાનો છોડે એ અમારો ઉદ્દેશ્ય છે. રાજપીપળા નગરની અંદર આજની રેલી જે ખરી આ જૂની સિવિલ હોસ્પિટલથી સ્ટાર્ટ થઈને બજારમાં થઈને સફેદ ટાવરથી સંતોષ ચોકડી થઈને પરત થઈ છે અને એની અંદર જે ખરું કે બહોળી પ્રમાણમાં અમારા આરોગ્ય સ્ટાફ, વિદ્યાર્થીઓ અને લોકોએ ભાગ લીધો છે. આભાર.